મિત્રો, ચાલો આપણે જાણીએ કે શું તમે ક્યારેય વિચાર્યું છે કે કેટલીક વયની વ્યક્તિઓ નેવું પંચાણું વર્ષની ઉંમરે પણ તંદુરસ્ત, ચપળ અને હસતા દોડતા દેખાય છે, જ્યારે બીજા સમવયના લોકો સવારમાં ઉઠતા પહેલાં જ થાક અનુભવે છે, પેટ ફૂલેવું લાગે છે, બેચેની કે એસિડિટી અનુભવે છે? તો એ શું કરે છે એવું ખાસ? મિત્રો, સાચું રહસ્ય છુપાયું છે આપણા આંતરડામાં. હા, આંતરડું એટલે આપણા શરીરનું એ ભાગ જે જો સ્વચ્છ, સંતુલિત અને સક્રિય રહે તો પંચાણું વર્ષના વૃદ્ધ પણ દોડવા લાગી શકે. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા ઉપાયની જે માત્ર સવારે પેટ સાફ કરે એવું નહીં, પણ વર્ષોથી ગૂંથાયેલ જૂનો મળ, ગેસ, છાતીમાં બળતરા, આંતરડાની ગરમી અને લીવરની થાક જેવી સમસ્યાઓને મૂળથી દૂર કરે છે. તમારું શરીર ફક્ત ખોરાક પચાવતું નથી, એ રોજ તમને નવજીવન આપે છે. પણ જ્યારે કબજિયાત, એસિડિટી અને પાચનતંત્રની ગરમી વધી જાય છે, ત્યારે આ તંત્ર ધીમે ધીમે થાકવા લાગે છે. પરિણામે સવારે પેટ સાફ નથી થતું, મન અશાંત રહે છે અને આખો દિવસ ભાર લાગતો રહે છે. આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું આંતરડામાં વર્ષોથી અટવાયેલ મળ કેવી રીતે સ્વાભાવિક રીતે બહાર નીકળી શકે, કઈ રીતથી શરીરની આંતરિક ગરમી શાંત કરી શકાય, કઈ રીતે નબળું પાચનતંત્ર મજબૂત બનાવી શકાય અને સૌથી મહત્વનું, કેવી રીતે રોજ સવારે માત્ર પાંચ મિનિટની આદતથી આખું શરીર હળવું અને તાજું રાખી શકાય. મિત્રો, જો આ વિડીયો તમે અંત સુધી જોશો તો તમે સમજી જશો કે પેટ સાફ થવું માત્ર શરીરની જરૂરિયાત નથી, એ જીવનની તાજગીની ચાવી છે. ચાલો તો શરૂ કરીએ, જાણીએ એ ઉપાય જેનાથી પંચાણું વર્ષના વૃદ્ધ પણ ફરી યુવાનીનો આનંદ માણે છે. તો ચાલો વિડીયોની અગત્યની શરૂઆત કરીએ કે કબજિયાતનું કારણ શું છે, ઉપાય શું છે વગેરે, જે ભાગ એકથી ચાર મુજબ લખી શકાય છે. નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે આપણા હેલ્થ ચેનલ પર, જ્યાં અમે આપને આપના શરીરની દરેક સમસ્યાનું સાચું વૈજ્ઞાનિક કારણ અને ઉકેલ સમજાવીએ છીએ. આજનો વિષય છે, સવારે પેટ સાફ કેમ નથી થતું? આ પ્રશ્ન લાખો લોકો દરરોજ અનુભવે છે. ખાસ કરીને પચાસ વર્ષ પછીના લોકોમાં તો આ એક રોજની લડાઈ બની જાય છે. પણ સવાલ એ છે, શું આ ઉંમરની નિશાની છે કે શરીર આપણને કોઈ સંકેત આપી રહ્યું છે?
સમસ્યાનું મૂળ કારણ કબજિયાત એટલે માત્ર પેટ સાફ ન થવું નથી, તે આપના સમગ્ર પાચનતંત્રનું સંતુલન બગડવાનો પ્રથમ ઇશારો છે. આંતરડામાં મળ એટલે કે સ્ટૂલ રોકાઈ જાય એટલે એની અંદર રહેલા ઝેર એટલે કે ટોક્સિન્સ ફરી શરીરમાં શોષાઈ જાય છે. આથી થાકી જવું, ચીડિયાપણું, ગેસ, છાતીમાં બળતરા, મોઢામાં ચાંદા, ત્વચા નીરસ થવી જેવી સમસ્યાઓ થાય છે. મેડિકલ ભાષામાં આને કહે છે સ્લો કોલોનિક ટ્રાન્ઝિટ કોન્સ્ટિપેશન. વૈજ્ઞાનિક કારણો. મિત્રો, વૈજ્ઞાનિક અભ્યાસ પ્રમાણે કબજિયાતના મુખ્ય ચાર કારણો છે. એક, ફાઇબરની અછત. આપણા રોજના ખોરાકમાં પૂરતો અન્ન જ, શાકભાજી અને ફળ ન હોવાને કારણે આંતરડામાં મળ નરમ ન બને. બે, પાણીની અછત. દિનના બે પોઈન્ટ પાંચથી ત્રણ લીટર પાણી ન પીવાથી કોલોનનું ચેપાણ વધે છે અને મળ કઠણ બને છે. ત્રણ, શારીરિક હલનચલનનું અભાવ. સવારમાં થોડીક ચાલ, યોગ કે હળવી દોડ ન કરવી પણ કબજિયાતને વધારતી છે. ચાર, દવાઓ અને ઉંમર. એન્ટી હાઇપરટેન્સિવ, પેઇન કિલર કે આયર્ન ટેબ્લેટ્સ જેવી દવાઓ આંતરડાની ગતિ ધીમી કરી દે છે. હવે પ્રશ્ન એ છે, ઉપાય શું છે? વૈજ્ઞાનિક રીતે સાબિત ઉપાયો છે જે નેવું ટકા લોકોમાં ચમત્કારિક રીતે કામ કરે છે. ચાલો જોઈએ એક એક કરીને. Dietary fibre. દરરોજ ઓછામાં ઓછું પચીસથી ત્રીસ ગ્રામ ફાઇબર જરૂરી છે. એ મળે છે ઓટ્સ, ઈસબગુલની ભૂસી, સફરજન, પપૈયા, લીલા શાકભાજી અને દાળમાંથી. યાદ રાખો સરળ સૂત્ર F I B E R mnemonic. F, fruits daily. I, include whole grains. B, beans and lentils. E, eat greens. R, regular water intake. બે, પાણી. સવારે ખાલી પેટે બે ગ્લાસ ગરમ પાણી પીવાથી આંતરડાની નાડી એટલે કે પેરિસ્ટાલ્સિસ સ્વાભાવિક રીતે ચળકતી બને છે. ત્રણ, નિયમિત સમય. દરરોજ એક જ સમયે ટોયલેટ જવાની ટેવ બનાવો. સવારે બ્રેકફાસ્ટ પછી કોલન સૌથી સક્રિય હોય છે. ચાર, પ્રોબાયોટિક્સ. દહીં, છાશ અથવા પ્રોબાયોટિક કેપ્સ્યુલ આંતરડાની બેક્ટેરિયા સંખ્યા સુધારે છે, જેના કારણે ગેસ અને ફુલાટ ઓછો થાય છે. પાંચ, યોગ અને ચાલવું. પવન મુક્તાસન, ભુજંગાસન અને મલાસન પાચન ક્રિયા તેજ કરે છે. રોજ વીસ મિનિટ ચાલવાથી આંતરડા સ્વચ્છ રીતે કામ કરે છે. ભાગ પાંચ, વૈજ્ઞાનિક પુરાવા અને સલાહ.
બ્રિટિશ મેડિકલ જર્નલમાં છપાયેલ એક અભ્યાસ કહે છે કે માત્ર ફાઇબર વધારવાથી જ કબજિયાતના લક્ષણોમાં પંચોતેર ટકા સુધારો જોવા મળે છે. જો પછી પણ લક્ષણો રહે તો ડોક્ટર સલાહથી બલ્ક ફોર્મિંગ લેક્ઝેટિવ્સ, જેમ કે ઇસબગુલ, અથવા ઓસ્મોટિક લેક્ઝેટિવ્સ, જેમ કે લેક્ટ્યુલોઝ, પીઈજી નો ઉપયોગ ઉપયોગી રહે છે. પરંતુ કોઈપણ લેક્ઝેટિવને લાંબા સમયથી સ્વનિર્ણયથી ન લો, કારણ કે આંતરડાની કુદરતી ચળવળ ધીમી પડી શકે છે. આંતરડાની ફિઝિયોલોજી. મિત્રો, આંતરડું માત્ર પાચનયંત્ર નથી, એ તમારા શરીરની સેકન્ડ બ્રેન છે. હા, વૈજ્ઞાનિક રૂપે તે એન્ટરિક નર્વસ સિસ્ટમ કહેવામાં આવે છે, જે વીસ કરોડથી વધારે નર્વ સેલ્સથી બંધાયેલ છે. જ્યારે અમે સારી નિંદ્રા લઈએ, પાણી પૂરતું પીએ અને સ્ટ્રેસ ન કરીએ, ત્યારે આ નર્વસ સિસ્ટમ સંતુલિત રહે છે અને પેટ સ્વચ્છ રહે છે. જો તમે ચિંતિત હોવ અથવા ટેન્શનમાં હોવ,
કોર્ટિસોલ નામનો હોર્મોન વધે છે, જે આંતરડાની ગતિ ધીમી કરી દે છે. એથી માનસિક સ્વાસ્થ્ય પણ કબજિયાત સાથે સંબંધિત છે. એટલા માટે જ યોગ અને પ્રાણાયામ સૌથી અસરકારક સહાયરૂપ છે. પ્રાકૃતિક ફૂડ થેરાપી. હવે જોઈએ કે ખોરાક કઈ રીતે આંતરડાને સહાય કરે. ફળો: પપૈયું, સફરજન, કેળું, અનન્નાસ. આ ફળોમાં એન્ઝાઇમ અને પેક્ટિન હોવાને કારણે મળ નરમ બને છે. શાકભાજી: ભીંડા, ડુંગળી, ગાજર, કાબુલ ચણા, મૂંગ. આ શાકોમાં સોલ્યુબલ અને ઇનસોલ્યુબલ ફાઇબર બંને મળે છે. અનાજ: જૌ, ઓટ્સ, ઘઉંના ચોખા. આ લાંબા સમય સુધી આંતરડાની ગતિ સંચાલિત રાખે છે. દહીં અને છાશ. લેક્ટોબેસિલસ બેક્ટેરિયા આંતરડાની સ્વસ્થ ફ્લોરા સુધારે છે અને ટોક્સિન ઘટાવે છે. અહીં યાદ રાખો નાનું સૂત્ર, P W E T mnemonic. P, plenty of water. W, whole grains daily. E, exercise each morning. T, time discipline for bowel movement. ઉંમર વધતા સંબંધિત ઉપચાર. નેવું વર્ષના વૃદ્ધ પણ દોડવા લાગે એવું વાક્ય અતિશય ન હોય, જો તેમના આંતરડા સ્વસ્થ હોય. ઉંમર વધતા પેશીઓ અને નર્વ સિસ્ટમની પ્રતિક્રિયા ધીમી પડે છે, પણ આ સાચા ઉપાયોથી સુધાર સંભવ છે. ગરમ પાણીથી દિવસની શરૂઆત. સવારે બેઠા બેઠા હળવો મસાજ કરતા પાણી પીએ તો કોલોન સક્રિય બને છે. ઈસબગુલની ભૂસી ત્રણથી પાંચ ગ્રામ રાત્રે દૂધ અથવા ગરમ પાણી સાથે લેશો તો નરમ અને સ્વચ્છ બાઉલ મુવમેન્ટ મળે છે. લેક્ટ્યુલોઝ સિરપ ડોક્ટરની સલાહથી પંદરથી ત્રીસ એમએલ લઈ શકાય છે. આ એક ઓસ્મોટિક લેક્ઝેટિવ છે, જે પાણી આંતરડામાં ધરી રાખે છે. પોટાશિયમ અને મેગ્નેશિયમ ભરપૂર ખોરાક. કેળું, સપોલી અને પાલક આંતરડાની પેશીઓને સંતુલિત રાખે છે. Lifestyle modification. કબજિયાત માત્ર ખોરાક નથી, લાઇફસ્ટાઇલ સાથે પણ સંબંધિત છે.
નિયમિત નિંદ્રા. દરરોજ એક જ સમયે સૂવું અને જાગવું અત્યંત જરૂરી છે. શરીરનું બાયોલોજિકલ ક્લોક કોલોનને સિગ્નલ આપે છે. મોર્નિંગ વોક. પેટ પર હળવો ઝટકો મળે તો કોલોનિક મોટિલિટી વધે છે. યોગ પ્રાણાયામ. કપાલભાતી, અનુલોમ વિલોમ. આ શ્વાસ વ્યાયામ નર્વસ સિસ્ટમ શાંત કરે છે અને સ્ટ્રેસ હોર્મોન ઘટાવે છે. કેફીન અને પ્રોસેસ્ડ ફૂડ ટાળો. કોફી, કોલા અને જંક ફૂડ આંતરડાની માઇક્રોફ્લોરાને નષ્ટ કરે છે. લાંબા સમયની કાળજી અને હેલ્થ ચેકઅપ. જો કબજિયાત ત્રણ અઠવાડિયાથી વધારે રહે, રક્ત આવે અથવા ભૂખ ઘટે, તો તાત્કાલિક ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટનો સંપર્ક કરો. ક્યારેક આ લક્ષણો ઇરિટેબલ બાવેલ સિન્ડ્રોમ, હાઇપોથાઇરોઇડિઝમ અથવા કોલોરેક્ટલ ડિસીઝના શરૂઆત સંકેત પણ હોઈ શકે છે. યાદ રાખો, સાચી સમયે તપાસ જ સૌથી મોટી દવા છે. મન શરીર સંતુલન. વિજ્ઞાને હવે સાબિત કર્યું છે કે અમારા આંતરડામાં હોર્મોન જેમ કે સેરોટોનિન અને ડોપામાઇનના રિસેપ્ટર્સ પહોંચેલા છે. જ્યારે પાચન સંતુલિત હોય ત્યારે મન શાંત રહે છે. તે કારણે જ આંતરડાને સેકન્ડ બ્રેન કહેવામાં આવે છે. આટલા માટે પ્રત્યેક દિવસ એક મિનિટ માત્ર આભાર ભાવ અભ્યાસ પણ પાચનને અસર કરે છે. પ્રેરણા અને સંદેશ. મિત્રો, આ ઉપાય નિયમિત અપનાવશો તો પેટ માત્ર સાફ નહીં થશે, પરંતુ શરીર અને મન બંને હલકું લાગશે. યાદ રાખો, સ્વાસ્થ્ય કોઈ મિલકત નથી, એ દૈનિક અભ્યાસ છે. આજથી શરૂ કરો. પાણી, યોગ અને ફાઇબર તમારા સર્વશ્રેષ્ઠ મિત્ર બનાવો. ડિટોક્સ નામનો ભ્રમ. મિત્રો, સોશિયલ મીડિયા પર ઘણીવાર સાંભળીએ છીએ કે ડિટોક્સ કરો, જૂનો મળ બહાર કાઢો. વૈજ્ઞાનિક રીતે જો જુએ તો આંતરડું પહેલેથી જ સ્વાભાવિક ડિટોક્સ સિસ્ટમ છે. લીવર, કિડની અને કોલોન મળી દરરોજ શરીરમાંથી વિષ પદાર્થ બહાર કાઢે છે. તેથી એવા તત્કાલ ડિટોક્સ ડ્રિંક અથવા પાવડર ક્યારેય જરૂરી નથી. હા, જો તમે પાણી, ફાઇબર અને સાચું ઊંઘ સંતુલિત રાખો તો તમારું શરીર પોતે જ ડિટોક્સ કરી લે છે. આયુર્વેદિક દ્રષ્ટિકોણ. આયુર્વેદ કબજિયાતને વિબંધ કે અનાહરૂપે વિગતે સમજાવે છે. તે અનુસાર જઠરાગ્નિ જ્યારે કમજોર પડે ત્યારે મળ કઠણ બનાય છે અને વાતદોષ વધે છે. આયુર્વેદમાં ત્રણ મુખ્ય ઉપચાર ધોરણ છે. એક, સ્નેહ. ઘી અથવા તેલ આધારિત ભોજન, જેથી આંતરડું સ્નિગ્ધ રહે. બે, સ્વેદન. હળવો ઘમો કાઢવો કે ગરમ સ્નાન, જેથી પેશીઓ રિલેક્સ થાય. ત્રણ, વસ્તીકર્મ. આયુર્વેદિક એનિમા, જે માત્ર ડોક્ટરની સલાહથી જ કરાય. ઘરેલું સ્તરે ઘી સાથે ગરમ દૂધ રાત્રે લેવું, ઈસબગુલની ભૂસી અને ત્રિફલા ચૂર્ણ નાની માત્રામાં આયુર્વેદ સ્વીકૃત સામાન્ય ઉપચાર છે. પ્રોબાયોટિક્સ અને પ્રીબાયોટિક્સ. હવે વૈજ્ઞાનિક મોડર્ન દ્રષ્ટિકોણથી જોઈએ તો આંતરડું લાખો બેક્ટેરિયાનું ઘર છે. જેમ જેમ ઉંમર વધે છે તેમ સારા બેક્ટેરિયા ઓછી થાય છે. અહીં પ્રોબાયોટિક્સ, દહીં, છાશ, કિમચી અને પ્રીબાયોટિક્સ, કાચું કેળું, લસણ, ડુંગળી અતિ જરૂરી બને છે. અભ્યાસ એ દર્શાવે છે કે જે લોકો દૈનિક પ્રોબાયોટિક્સ ઉપયોગ કરે છે તેમમાં કબજિયાત ત્રીસથી ચાલીસ ટકા ઘટે છે. દૈનિક જીવનમાં બાઉલ રિધમ નિયંત્રણ. આપણે દરરોજ એક જ સમયે ટોયલેટ જવાની ટેવ પાડાવી જોઈએ. આ શરીરની સર્કેડિયન રિધમ નામની લય પર આધારિત છે. જ્યારે આ લય બગડે છે, જેમ કે રાત્રિપાળી કામ, અયોગ્ય ઊંઘ અથવા અતિશય સ્ક્રીન ટાઈમ, ત્યારે આંતરડાની ચળવળ રોકાઈ જાય છે. નાનો ટીપ યાદ રાખો: three W rule. W one, wake up early. W two, walk water. W three, walk for ten minutes. આ ત્રણ ડબલ્યુ નિયમ પાલન કરશો તો આંતરડું પ્રતિદિન સક્રિય રહે. કુદરતી સહાયક લેક્ઝેટિવ્સ. વિજ્ઞાન અને પ્રકૃતિ એકબીજાના વિરોધી નથી, પણ એ પૂરક છે.
આ ચાર પ્રાકૃતિક સહાયક લેક્ઝેટિવ સાબિત રૂપે સુરક્ષિત છે. પપૈયું, પેપાઇન એન્ઝાઇમ આંતરડાની પાચનક્રિયા વધારે છે. અલસીના બીજ, ફાઇબર સાથે ઓમેગા થ્રી ફેટ એસિડ પણ મળે છે. ત્રિફલા ચૂર્ણ, હરિતકી, બીબીતકી, આમલકી ત્રણેય એન્ટીઓક્સિડન્ટ અને મિલ્ડ લેક્ઝેટિવ રૂપે કામ કરે છે. અને લેમન પાણી, સિટ્રિક એસિડ આંતરડાની ગતિ હળવી રીતે વધારે છે. વિજ્ઞાન અને આયુર્વેદનું સંયોજન. મિત્રો, સાચી ચિકિત્સા એ તે જે અનુભવ અને અભ્યાસ બંનેને મેળવે. આયુર્વેદ શરીરને મૂળથી સંતુલિત કરે છે અને મોડર્ન મેડિસિન લક્ષણ તાત્કાલિક ઘટાવે છે. જો બંનેનો યોગ્ય મેળ થાય તો કબજિયાત ન માત્ર દૂર થાય, પણ પાચનતંત્ર દીર્ઘકાલીન સ્વસ્થ રહે. ઉદાહરણ રૂપે ઈસબગુલની ભૂસી, આયુર્વેદ સ્વીકૃત, પ્લસ પ્રોબાયોટિક દહીં, મેડિકલ પ્રમાણિત, બરાબર સ્વસ્થ કોલોન, માનસિક શાંતિ અને સ્વસ્થ પાચન. પેટ સાફ ન થવા માત્ર ભૌતિક કારણ નથી, તે મનના ઉલઝાણનો પ્રતીક પણ છે. ધ્યાન એટલે કે મેડિટેશન અને પ્રાણાયામ માત્ર મનને શાંત ન કરે, પણ આંતરડાની નર્વ સિગ્નલને પણ સંતુલિત કરે છે. અભ્યાસે દર્શાવે છે કે રોજ દસ મિનિટ ધ્યાન કરવાથી કબજિયાત લક્ષણોમાં ત્રીસ ટકા સુધાર થાય છે. મિત્રો, કબજિયાત નામની સમસ્યા ક્યારે પણ એક દિવસમાં ન આલી હોય અને એક દિવસમાં જતી પણ નથી. પરંતુ જો તમે આજથી આ સહજ ઉપાયો અપનાવશો, સાચો ખોરાક, પૂરતું પાણી, યોગ્ય ઊંઘ અને સકારાત્મક વિચાર, તો શરીર પોતે જ ચમત્કાર કરી નાખશે. ક્યારેક દવા નથી, દિનચર્યા જ સૌથી મોટી થેરાપી બનશે.
હોર્મોનલ સંતુલન અને આંતરડું. મિત્રો, હોર્મોન એટલે શરીરના સંદેશવાહક. આંતરડાનું કાર્ય ફક્ત ખોરાક પચાવવાનું નથી, પણ હોર્મોનની ક્રિયાઓ પર પણ આધારિત છે. જ્યારે થાઇરોઇડ હોર્મોન ઓછું બને છે, એટલે કે હાઇપોથાઇરોઇડિઝમ, ત્યારે શરીરની દરેક ક્રિયા ધીમી પડી જાય છે. તેમાં આંતરડાની ચળવળ પણ સામેલ છે. તે જ રીતે સ્ત્રીઓમાં મેનોપોઝ દરમિયાન ઇસ્ટ્રોજન ઘટે છે, જે આંતરડાની નરમી અને પાણીની ધારણક્ષમતા ઘટાવે છે. આથી જો સતત કબજિયાત રહે તો લોહી પરીક્ષણમાં ટીએસએચ અને ઇલેક્ટ્રોલાઇટ્સ ચકાસવા ખૂબ જરૂરી છે. વૃદ્ધો માટે ખાસ આહાર માર્ગદર્શિકા. ઉંમર વધે તેમ પાચન રસ અને આંતરડાની નરમાશ ઘટે છે, પરંતુ થોડા સુધારા લાવવાથી ચમત્કારિક પરિણામ મળે છે. સવારે ગરમ પાણીમાં અડધું લીમડું અને ચપટી હળદર, એક નાનું પપૈયાનું કુકડો અથવા એક કેળું. બપોરે ભાતની જગ્યાએ અડધી માત્રા જવ કે ઓટ્સ લો. ભીંડા, કોળું કે પાલક જેવી નરમ શાકભાજી, છાશ સાથે એક ચમચી ઈસબગુલ. સાંજે સૂપ અથવા ગરમ દૂધમાં એક ચમચી ઘી. સૂવા પહેલાં ત્રિફળા અથવા હળવો વોક. આ બધું આંતરડાને હાઇડ્રેટ, સ્નિગ્ધ અને કાર્યક્ષમ રાખે છે. યાદ રાખો, વૃદ્ધાવસ્થા એ બીમારી નહીં, પરંતુ જ્ઞાનથી સંભાળવાનો સમય છે. દૈનિક રૂટીન, ગટ ક્લીન કોડ. ચાલો એક સરળ રૂટીન બનાવી લઈએ જે કબજિયાતને હંમેશ માટે દૂર કરે. આને યાદ રાખો, G U T mnemonic. G, get up early. સવારના શાંત સમયે શરીરનો બાયોલોજિકલ ક્લોક સૌથી સક્રિય રહે છે. You, use hydration wisely. બે પોઈન્ટ પાંચથી ત્રણ લીટર પાણી દિવસભર વિતરિત કરીને પીવો.
T, train your bowel. દરરોજ એક જ સમયે ટોયલેટ જવાની ટેવ બનાવો. સાથે આ ચાર સૂત્ર અપનાવો. એક, ખાલી પેટે ગરમ પાણી બે ગ્લાસ. બે, રોજ ફાઇબર ભરપૂર ભોજન. ત્રણ, ઓછામાં ઓછું વીસ મિનિટ ચાલવું. ચાર, રાત્રે હળવો ભોજન અને વહેલા સૂવું. મન શક્તિ અને આંતરડાનો સંબંધ. વિજ્ઞાન એ હવે સ્પષ્ટ કહી દીધું છે, આપનું મન આંતરડાથી જોડાયેલ છે. જે લોકો ખુશ રહે છે તેમનું પાચનતંત્ર વધારે સંતુલિત રહે છે. એના માટે રોજ થોડું માઇન્ડફુલ ઇટિંગ કરો, એટલે ખોરાક લેતી વખતે ફક્ત ખોરાક લેવાની પ્રક્રિયામાં ધ્યાન આપો. મોબાઈલ અથવા ટીવી ન જુઓ. આ સિમ્પલ આદત વેગસ નર્વને એક્ટિવ કરે છે, જે પાચનને ઉત્તમ બનાવે છે. અંતિમ પ્રેરણાદાયક સંદેશ. મિત્રો, કબજિયાત એ એવી સમસ્યા છે કે જો તેને અવગણશો તો શરીર ધીમે ધીમે ઝેરી થતું જાય છે. પણ જો શરીરને તમે પ્રેમ આપશો, તેને સમય આપશો, તો એ તમારી સેવા આખી જિંદગી કરશે. હરરોજ ત્રણ વસ્તુ યાદ રાખો: ખોરાકમાં ફાઇબર વધારો, પાણીનું પ્રમાણ સંતુલિત રાખો અને મનને શાંત રાખો. આ ત્રણ નિયમ પેટ સાફ કરતાં પણ વધારે મહત્વના છે. એ જીવન સ્વચ્છ બનાવે છે. યુટ્યુબ ક્લોઝિંગ લાઇન, અંતિમ પૂર્ણતા. જો આ વિડીયોથી તમને નવું વિજ્ઞાન અને પ્રેરણા મળી હોય તો કૃપા કરીને લાઇક કરજો, શેર કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. દર અઠવાડિયે અમે આવી જ સત્ય આધારિત અને જીવન બદલી નાખે તેવી હેલ્થ ટિપ્સ લઈ આવીએ છીએ. સ્વસ્થ રહો, હસતા રહો અને રોજ સવારે તમારા શરીરને કહો, ધન્યવાદ, તું મારી સાથે છે. આજથી શરૂ કરો, કારણ કે સ્વાસ્થ્ય જ સાચું ધન છે.